હેલો મધર્સ, કેમ છો? Welcome back to my channel. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, શું બાળકોને પેસિફાયર આપવું જોઈએ? આ મધર્સનો સામાન્ય પ્રશ્ન છે, પરંતુ તેનો જવાબ પણ બહુ ખાસ છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલા તો પેસિફાયર એટલે શું? પેસિફાયર એટલે એક નાની એવી ચૂસવાની વસ્તુ છે, જેને ટોટી પણ કહેવામાં આવે છે, નિપલ પણ કહેવામાં આવે છે અને પેસિફાયર પણ કહેવાય છે. સામાન્ય રીતે બાળકો જ્યારે રડતા હોય ત્યારે તેને શાંત કરવા માટે પેસિફાયર ઉપયોગ કરવામાં આવે છે. તો ચલો જાણીએ પેસિફાયરના ફાયદાઓ. પહેલા તો તે શાંતિ આપે છે. જ્યારે બાળક રડે છે અથવા તો તે ગભરાય છે તો બાળકોને શાંત કરવા માટે પેસિફાયરનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ હા, ઘણા બાળકો પેસિફાયર સાથે ઊંઘવામાં પણ ખૂબ સારું એવું મદદ કરે છે. એટલે કે બાળકો જો સારી રીતે ઊંઘતા ના હોય અને પેસિફાયર આપવામાં આવે તો તે ખૂબ જલ્દીથી સૂઈ પણ જાય છે. ત્યારબાદ જો બાળકોને વેક્સિન આપવામાં આવી હોય તો તે સમયે બાળકોને દુખાવામાં રાહત આપવા માટે તેને પેસિફાયર આપવામાં આવે છે, જે બાળકોને શાંત પણ રાખે છે. તેમજ આ જો બાળકોને ફ્લાઇટમાં લઈ જવામાં આવે તો તેના કારણે તેને કાનમાં ખૂબ જ એવો અવાજ જઈ શકે છે. તેમજ આમાં તેને શાંત કરવા માટે પેસિફાયર આપવામાં આવે છે. પરંતુ હા, પેસિફાયરના ઘણા ગેરફાયદાઓ છે. તો ચલો જાણીએ. પહેલા તો બાળકોને જો લાંબા સમય સુધી પેસિફાયર આપવામાં આવે તો તેને દાંત ખૂબ જ મોડા આવી શકે છે, તેમજ અમુક સમયે દાંતનો દુખાવો પણ થઈ શકે છે. તેમજ હા, ઘણા રિસર્ચ પછી પણ એવું પણ જાણવા મળ્યું છે કે જો લાંબા સમય સુધી બાળકો માટે પેસિફાયર વાપરવામાં આવે તો બાળકોને કાનમાં ઇન્ફેક્શન પણ થઈ શકે છે. તેમજ નવા જન્મેલા બાળકોને જો પેસિફાયર વહેલું આપી દેવામાં આવે અને જો બાળક ફીડિંગ કરતું હોય તો તે સમય દરમિયાન પણ બાળકોને ખૂબ જ અડચણ આવી શકે છે. તેમજ હા, ઘણા બાળકોને પેસિફાયરની ટેવ પણ પડી જાય છે, તેના વગર તે ઊંઘતા પણ નથી. એટલા માટે બાળકોને દર વખતે પેસિફાયરની જરૂર પડી શકે છે. તેમજ પેસિફાયર માટે ખૂબ જરૂરી એવી ટિપ્સ: જન્મના 1થી 2 મહિના પછી જ બાળકોને પેસિફાયર આપવું જોઈએ. જો બાળક ફીડિંગ કરે છે તો પેસિફાયરનો ઉપયોગ ટાળવો જોઈએ અને જો બાળકોને પેસિફાયર આપવું છે તો 2થી 3 મહિના પછી પણ આપી શકીએ છીએ. પરંતુ હા, ઘણી વસ્તુઓનું ધ્યાન પણ રાખવું જોઈએ. જો બાળક ફીડિંગ કરે છે, ખૂબ સારી રીતે ઊંઘ પણ કરી લે છે તો તેને પેસિફાયરની કોઈ જરૂર જ નથી. પરંતુ છતાં પણ જો બાળકોને પેસિફાયર આપો છો તો તેને 1થી 2 મહિનાની અંદર બદલી નાખવું જોઈએ. ગરમ પાણીમાં ખૂબ સારી રીતે સાફ કરવું જોઈએ. તેમજ હા, બાળકોને ધીમે ધીમે એટલે કે 1 વર્ષ પછી તેને છોડાવવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ. આજે આપણે જાણ્યું કે પેસિફાયર બાળક માટે ખૂબ જ સારું એવું સહાયક પણ બની શકે છે, પરંતુ જો તેનો લાંબા સમય સુધી ઉપયોગ કરવામાં આવે તો તે ઘણું નુકસાનકારક પણ છે. તો પેરેન્ટ્સ, શું તમારા બાળકોને તમે પેસિફાયર આપો છો? આ કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.